મહત્વ સમાચારની શરૂઆતમાં જ મહત્વના એક સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં વધુ એક હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. વધુ એક હોસ્પિટલને પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. ત્યારે રાજકોટની શાંતિ હોસ્પિટલને પીએમજેવાયમાંથી છ મહિના માટે સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. ગેરરીતિ બદલ હોસ્પિટલને ત્રેવીસ પોઈન્ટ પંદર લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ત્યારે સરકારે વધુ એક હોસ્પિટલ સામે આકરા પગલાં લીધા છે. ત્યારે ગેરરીતિ બદલ દંડ સહિત પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. એક પછી એક હોસ્પિટલોની જે બેદરકારીઓ સામે આવી રહી છે, ત્યારે ગુજરાત સરકારમાં હવે પણ લાલ આંખ કરી છે, જેની અંદર ખાસ આરોગ્ય વિભાગ દ્વારા એક એસઓપી પણ બનાવવામાં આવી હતી. એસઓપીનું પાલન નહીં થતાં હોસ્પિટલો સામે કડક કાર્યવાહી કરવાના આદેશ જે છે તે આપવામાં આવ્યા હતા. તે અનુસંધાને જ એક હોસ્પિટલની બેદરકારી સામે આવતા તેને પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. સાથે જ તેને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. એક પછી એક હોસ્પિટલોની બેદરકારી સામે આવી રહી છે. ત્યારે વધુ માહિતી માટે gandhinagar થી અમારા સંવાદદાતા વિરેન મહેતા ફોનલાઈનથી જોડાયા છે. વિરેન, જે રીતે વાત કરવામાં આવે, વધુ એક હોસ્પિટલની બેદરકારી સામે આવી છે, તેની સામે સરકારે આકરા પગલાં લીધા છે, શું કહેશો?
જી ચોક્કસ, ગુજરાતની વધુ એક હોસ્પિટલ પીએમજેવાયમાંથી છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવી હોય તેવું સામે આવી રહ્યું છે. ગુજરાતમાં દિવસે દિવસે આવી ઘટનાઓ વધતી જાય છે અને હોસ્પિટલમાં બેદરકારી ઘણી બધી જગ્યાએ સામે આવી છે. હમણાં જ ખ્યાતિકાંડ બાદ હવે આ જોઈએ તો આ એક નવું જે કૌભાંડ છે તે બહાર આવ્યું છે અને તેને લઈને પીએમજેવાય યોજનામાંથી વધુ એક હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે રાજકોટની શાંતિ હોસ્પિટલ સામે ગેરરીતિ બદલ કાર્યવાહી કરવામાં આવી છે અને તેના કારણે પીએમજેવાયમાંથી એને બહાર છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવી છે. આ ઘટનામાં જોઈએ તો શાંતિ હોસ્પિટલને ત્રેવીસ પોઈન્ટ પંદર લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે અને હોસ્પિટલમાં તપાસ દરમિયાન હોમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા ડોક્ટર પણ ગેરહાજર હતા. આ ઉપરાંત જીપીસીબીનું સર્ટિફિકેટ જે બનાવવામાં આવે છે તે રિન્યુ કરવાની અરજી પણ નોંધી કરવામાં આવી, જે સરકારે હમણાં થોડા સમય પહેલા જ એની જાહેરાત કરી હતી કે ભાઈ આ રીતે તમામ જે હોસ્પિટલ હોય તે લોકોએ રિન્યુ કરવા માટે અરજી કરવાની હોય છે, પરંતુ આ અરજી પણ તેમણે કરી નથી. અને વધુ જોઈએ તો હોસ્પિટલનો જે બ્લડ રિપોર્ટ છે તેની પ્રિન્ટમાં પણ ગોટાળા બહાર આવ્યા હતા અને આ તમામ જે કારણો છે તેમાં તમામ હોસ્પિટલની બેદરકારી દેખાઈ હતી અને બેદરકારીના કારણે પીએમ જેવા એમાંથી છ મહિના માટે વધુ આ શાંતિ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. જી.
ખૂબ ખૂબ આભાર વિરેન, અમારી સાથે જોડાવા બદલ. એટલે ચોક્કસથી એક બેદરકારી સામે આવતા જ હોસ્પિટલ સામે તત્કાલ પગલાં લેવામાં આવ્યા હતા અને છ મહિના માટે સસ્પેન્ડ સહિત દંડની પણ કાર્યવાહી કરવામાં આવી હતી. એટલે ચોક્કસથી સરકારે સ્પષ્ટ સંકેત આપી દીધા છે કે ગુજરાતમાં કોઈ પણ હોસ્પિટલની બેદરકારી જે છે તે નહીં ચાલે, તેની સામે કડક પગલાં લેવામાં આવશે. તે અનુસંધાને જ હોસ્પિટલે જે હોસ્પિટલ સામે સરકારે લાલાખ કરી છ મહિના છ મહિના માટે સસ્પેન્ડ કરી દીધી છે.